Rajkot જિલ્લાના ધોરાજીના તોરણીયા ગામે ઉબેણ નદી કાંઠે સીમ જમીન વિસ્તારમાં પાઇપલાઇન નાખવામાં આવી છે. જો કે કાયદેસર હોય તો કામ બંધ કરવા બાબતે ધોરાજી પ્રાંત અધિકારીના આયોજન પત્ર પાઠવવામાં આવ્યું. તોરણીયા ગામના સરપંચ અને ગ્રામજનો ધોરાજી પ્રાગ કચેરી આવી પહોંચતા હતા. તોરણિયાના ગામ જે ઉંબેર નદી સીમ જમીન વિસ્તારમાં પાઇપલાઇન નાખવામાં આવી છે, જે ગેરકાયદેસર હોય તે બંધ કરાવવું તેમ સરપંચે જણાવ્યું હતું. પાઇપલાઇનનું હાલ જેતપુરથી તોરણિયા તરફ અને ત્યારથી અન્ય ગામમાં પાઇપલાઇન નાખવાનું કામ થઈ રહ્યું છે. પાઇપલાઇનનું કામ જેતપુરનું પ્રદૂષિત પાણીની પાઇપલાઇન હોય, જે પાણીને તૂટતા તોરણિયા ગામમાં આવેલ જમીન ખેતરને ભારે નુકસાન થયું છે. આ પાઇપલાઇન છે જે ગેરકાયદેસર હોય તો તેનું કામ હાલ બંધ કરવામાં આવે. પ્રોજેક્ટ જે પાઇપલાઇન છે તેને લેઆઉટ અથવા વર્ક ઓર્ડર આપવામાં આવે અને જે આવનારા દિવસોમાં કોઈપણ જાતનું નુકસાન થાય તે પહેલાં કામ બંધ કરવામાં આવે તેવી રજૂઆતને લઈ તોરણીયા ગામના સરપંચ, ગ્રામજનો ધોરાજીના પ્રાંત અધિકારીને પત્ર પાઠવવામાં આવ્યો. Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.